નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ કે જીરુના જે આગોતરા અને જે પહેલાં વાવેલું, જે પાછળનું વાવેલું છે, જે દિવસો સાથેની કન્ડિશન કેવી છે એની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, ખાસ કરી ઝાકળ, માવઠું અને પિયત, જે હમણાં હાલમાં વરસાદ થયો તો અમુક વિસ્તારની અંદર ખેડૂતોએ પિયત આપેલું હતું, સાથે સાથે ઝાકળ આવે છે અને ત્રણેય વસ્તુ માવઠું ત્રણેય ભેગું થવાથી રોગોની શરૂઆત થઈ છે ઘણી બધી. એની અંદર આપણે ખાસ વાત કરીએ તો જે આગોતરા જીરા છે એની અંદર જે ખાસ કરીને કાળી ચરમીની શરૂઆત થઈ ગઈ છે, એ જીરું માટે ખૂબ જ ખતરનાક સાબિત થાય છે. એનાથી જો કાળી ચરમી વધારે પ્રમાણમાં અસર કરે તો જીરુનો તમામ પાક બગડી જાય છે અને માઠી અસર પડે છે. હવે આપણે વાત કરીએ ખાસ જો ઘાટું વાવેતર હશે, તમારું ઘાટું વાવેતર હશે એનાથી શું થશે? તો જે હવાની અવર જવર થવી જોઈએ એ તમારી હવાની અવર જવર નહીં થાય, એનાથી જે છોડની અંદર ભેજ હશે એ સુકાઈ નહીં જાય તો એમાં રોગ આવવાનું પ્રમાણ છે એ ઝડપથી ફેલાવો થશે. આ એક ખાસ ધ્યાન રાખવાનું છે. હવે સમયસર દેખરેખ અને નિયંત્રણ જીરાની અંદર ખૂબ જ સેન્સિટિવ પાક હોવાથી ખૂબ જરૂરી છે. તો એની અંદર હવે આપણે વાત કરીએ કે જે ત્રીસથી પાંત્રીસ દિવસના જીરાની અવસ્થા છે એની અંદર કાળી ચરમી અત્યારે હાલ બહુ દેખાતી નથી. કાળી ચરમી પાછલા સ્ટેજની અંદર આવે છે. તો ત્રીસથી પાંત્રીસ દિવસના જે સ્ટેજ છે એની અંદર અત્યારે સુકારાનો પ્રશ્ન જોવા જડે છે. ખાસ કરી ખેડૂત મિત્રો વાત કરીએ કે સુકારા બે પ્રકારના છે, એક છે લીલો સુકારો અને પીળો સુકારો. લીલા સુકારાની અંદર ખાસ કરી છોડ છે ઉપરથી મુરઝાઈ જાય છે અને લીલે લીલો સુકાઈ જાય છે અને લીલો સુકારો કહેવાય, અને પીળા સુકારાની અંદર છોડ પીળો પડી પૂરેપૂરો સુકાઈ જાય છે. હવે લીલા સુકારાની અંદર આપણે ખાસ કરી એના નિવારણ માટે શું કરવું જોઈએ? તો એની અંદર તમે વેલિડામાઇસિન જે આવે છે ત્રણ ટકા અને પ્લસ તેની સાથે સાથે વેલિડામાઇસિન છે એક એન્ટીબાયોટિક જેવું કામ કરશે, એની સાથે તમે એજોક્સી ચાર પોઈન્ટ આઠ પ્લસ જે ક્લોરોથાનોનિલ જે આવે છે ચાલીસ ટકા, એ માર્કેટની અંદર ઘણી કંપનીના સારા એવા રિઝલ્ટ છે, તો સાથે એ પણ આપી અને સાથે સાથે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ આપવું ખૂબ જરૂરી છે. તેથી એક જે છોડ બેઠો બેઠો થશે, જે પાછો પડી ગયો છે તો એની અંદર થોડીક તાકાત આવશે. તો આ એનું નિવારણ છે. હવે વાત કરીએ પીળો સુકારો, તો પીળા સુકારાની અંદર ખાસ કરી તમારે પીળા સુકારાના નિયંત્રણ માટે શું કરવું? તો મેટાલિક્સિલ પાંત્રીસ ટકા જે આવે છે માર્કેટની અંદર, એ અને સાથે સાથે એજોક્સી ક્લોરોથાનોનિલ અને એ અને મેટાલેક્સિલ પાંત્રીસ ટકા તમે આપી અને સાથે સાથે એમાં પણ મિક્સ માઇક્રોન્યુટ્રન એડ કરી દેવું, જેથી તમને એના ચોક્કસ સારા એવા પરિણામો જોવા મળે છે. હવે વાત કરીએ આપણે જે પિસ્તાલીસથી પચાસ દિવસના છે જે અને ખાસ કરી ઘાટા છે, તો એની અંદર અત્યારે કાળી ચરમીની શરૂઆત થઈ ગઈ છે. તો એની અંદર આપણે આગતરા જીરાની અંદર શું કરવું જોઈએ? તો કાર્બેન્ડિઝમ મેન્કોઝેબ છે, ટ્રાઇસાઇક્લાઝોલ પિચોતેર ટકા છે, સાથે સાથે એઝોક્સીક્લોરોથાનોનિલ પણ તમે આપી શકો. અને જે આપણું પિકોક્સ્ટ્રોબિન આવે છે બાવીસ પોઈન્ટ બાવન, એનો પણ સ્પ્રે તમારે કરવો જોઈએ. ખાસ કરી ખેડૂત મિત્રો, જે પિસ્તાલીસથી પચાસ દિવસની અવસ્થા છે એની અંદર કાળી ચરમીની શરૂઆત થઈ ગઈ છે, એ જીરા માટે આપણે ખબર છે કે ખૂબ જ ખતરનાક સાબિત થાય છે. તો આની અંદર તમારે ચોક્કસપણે ટાઈમ ટુ ટાઈમ સ્પ્રે કરવા, એનાથી તમને સચોટ પરિણામ મળે. આવીને આવી જો ખેડૂતલક્ષી માહિતી માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો અને બેલ બટન દબાવી દો, ત્યાં તેથી તમને જે અવનવી માહિતી મળશે એ તમને તરત અપડેટ થશે. જય જવાન, જય કિસાન.